રાજ્યમાં ભારે વરસાદને પગલે પ્રભારી મંત્રીઓ જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે. પ્રભારી જગદીશ વિશ્વકર્મા ગાંધીનગર અમદાવાદની મુલાકાતે. પ્રભારી મંત્રીએ બંને જિલ્લાની મુલાકાત લઈ અને સમીક્ષા બેઠક યોજી. અધિકારીઓની સાથે સ્થિતિને પહોંચી વળવા માટેની તૈયારીની સમીક્ષા કરી.
ગુજરાતની અંદર છેલ્લા 2-3 દિવસથી અતિ ભારે વરસાદની પરિસ્થિતિ જોવા મળી છે. માન્ય ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ઇમરજન્સી સેન્ટરમાં જઈ અને રાજ્યના તમામ કલેક્ટરશ્રીઓ, કમિશનરશ્રીઓ, જરૂરી અધિકારી સાથે બધા સાથે સંકલન કર્યું છે. બધાને એલર્ટ રહેવા માટે હું સૂચના આપી છે. આજે હું ગાંધીનગર ખાતે હું, માન્ય સચિવશ્રી, કલેક્ટરશ્રી, કમિશનર, તમામ લોકો સંત સરોવર ખાતે આવ્યા છીએ. ગાંધીનગરની વાત કરું તો લગભગ 24 કલાકની અંદર એવરેજ 2થી 2.5 ઇંચથી વધારે વરસાદ નથી પડ્યો. પરિસ્થિતિ બધી જ નિયંત્રણ હેઠળ છે. કોઈ જગ્યાએ બીજા અણબનાવ નથી બન્યા. પણ મીડિયાના માધ્યમથી તમામ લોકોને એવું કહીશ કે ભાઈ, સુરક્ષિત અને સલામત જગ્યાએ રહીએ. માન્ય મુખ્યમંત્રીશ્રીની પણ લાગણી છે કે આપણે કોઈ જ પણ પ્રકારે નદીમાં નાહવા ના પડીએ, માછીમારી કરવા ના જઈએ. માણસામાં થોડો ઘણો વરસાદની પરિસ્થિતિ, 2.5 4 ઇંચ જેવો માણસામાં વરસાદ પડ્યો છે. ઓન એન એવરેજ જોતા ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બધી જ જગ્યાએ તમામે તમામ વસ્તુ નિયંત્રણ હેઠળ છે. એનઆરએફની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ, આ તમામ ટીમો પણ તૈનાત છે. કોઈ જગ્યાએ કોઈ ચિંતાજનક વાતાવરણ નથી. સંત સરોવરના લગભગ 2 ફૂટ જેટલા દરવાજા ઓપન કરેલા છે, એટલે પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણ હેઠળ જેવું કહેવાશે.